શ્રી વિમલભાઈ કે ચુડાસમાએ પાંચ વર્ષની વયથી અભ્યાસ માટે પોતાનું ગામ તેમજ ઘરથી દૂર જઈ પંદર વર્ષ સુધી બહાર અભ્યાસ કર્યો. ગ્રેજ્યુએશનની ડિગ્રી લીધા પછી ચોરવાડ ગામમાં પરત ફરેલ. ત્યારબાદ ચોરવાડ ગામના લોકોના હિત માટે કોઈ પણ સરકારી નોકરી તેમજ અન્ય જોબ ન કરવાનો સંકલ્પ લીધેલ અને ગામના લોકો માટે લોક ઉપયોગી કાર્ય કરી શકે તે માટે ત્રેવીસ વર્ષની ઉંમરે રાજકીય કારકિર્દીની શરૂઆત કરેલ. ત્યારબાદ તારીખ એક બાર બે હજાર પાંચથી ચોરવાડ નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકે શરૂઆત કરેલ. તત્પશ્ચાત ચાર વર્ષ સુધી એકલા હાથે સત્તા ન હોવા છતાં પણ ચોરવાડના લોકો માટે બનતા પ્રયત્નો કરેલા છે, જેમાં સૌ પ્રથમ કોઈ પણ પ્રકારની સત્તા વગર સરકારી હોસ્પિટલ માટેના બિલ્ડિંગના કામનું ખાતમુહૂર્ત થયેલ હોવા છતાં કામ નહોતું થયેલ. શ્રી વિમલભાઈ કે ચુડાસમા દ્વારા ઉપવાસ આંદોલન પર બેસીને આ કાર્ય પૂર્ણ કરાવેલ, જેથી ચોરવાડ તેમજ આજુબાજુના ગામના લોકોને પોતાના સ્વાસ્થ્ય માટેના પ્રશ્નો માટે બહાર ન જવું પડે તે બાબતને પ્રાધાન્ય આપી હોસ્પિટલની કામગીરી સત્વરે પરિપૂર્ણ કરાવેલ. આવા સમયે એકલા હાથે આ પાંત્રીસ વર્ષના શાસનને ધ્વસ્ત કરી કોંગ્રેસ તરફથી ચોરવાડ નગરપાલિકાના યુવા પ્રમુખ શ્રી વિમલભાઈ કે ચુડાસમા તારીખ દસ બે બે હજાર તેરના રોજ ચૂંટાયેલા અને ચોરવાડ ગામના પ્રમુખ પદ પર બેસેલ અને વિકાસના કામોનું પ્રારંભ કરેલ, જેમના કાર્યોનું વર્ણન કરવું એ અશક્ય છે. ચોરવાડ એ ધાર્મિક અને પર્યટન સ્થળ ગણાય છે. અત્રે પર્યટનની શાન સમા પુરાણકાળના જર્જરિત બે ગેટ જે પડવાને વાંકે ઊભેલા, જેથી લોકોમાં ભય હતો, તે બંને ગેટનું પુનઃનિર્માણ કરેલ. તેમજ ચોરવાડના મોટા પ્રશ્નો જેવા કે પાણી, રસ્તા, ગંદકી, લાઇટ, આ તમામ પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક ધોરણે કરેલ છે. ચોરવાડમાં આસ્થાનું પ્રતીક ગણાતું રામદેવ પીરના મંદિરનું અધૂરું કાર્ય પૂર્ણ કરાવવા ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિમલભાઈ કે ચુડાસમા દ્વારા નવરાત્રિ મહોત્સવ તેમજ ડ્રોનું આયોજન કરી દસ લાખ રૂપિયા કોળી સમાજને આપી મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ કરાવેલ. ચોરવાડમાં રોજગારનું માધ્યમ એવી હિન્દુસ્તાન યુનિલિવર કંપનીને જ્યારે ગદરે મરીન કંપનીએ હેન્ડઓવર કરેલ તે સમયે કર્મચારી ભાઈ બહેનોના હક હિસ્સા માટે ઉપવાસ પર બેસી આંદોલન આદરેલ.
આ આંદોલન થકી તેમણે કર્મચારી ભાઈઓ તથા બહેનોને પીએફ તેમજ ગ્રેચ્યુઇટી રૂપે રૂપિયા પાંચ કરોડ જેટલી માતબર રકમ અપાવેલ છે. હાલમાં પણ ગદરે મરીન દ્વારા રોજગારી છીનવી લેવામાં આવે છે, તે બાબતે પણ ગદરે મરીન સામે લડત ચાલુ છે. શ્રી વિમલભાઈએ રૂપિયા બાવીસ હજારની રકમ પોતાના સમાજની દીકરીઓને સમૂહ લગ્ન વખતે સદકાર્ય સમજી ભેટ સોગાદ રૂપે આપેલ. આ બાબતે વિરોધ પક્ષે નાણાં ઉચાપતના આક્ષેપ કરીને તેમને સસ્પેન્ડ કરાવેલ. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિમલભાઈ કે ચુડાસમા દ્વારા હાઈકોર્ટમાંથી નિર્દોષતાનું પ્રમાણ મેળવી પોતાના ઉપર લાગેલ તમામ આરોપ ખોટા છે તે સાબિત કરી બતાવેલ. તેથી જ બેદાગ નેતા તરીકેની છબી શ્રી વિમલભાઈ ધરાવે છે. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખશ્રીના કાર્યકાળના સાડા ચાર વર્ષમાં વિરોધ પક્ષે એન can પ્રકારે સામ દામ દંડની નીતિ અપનાવી સારી કામગીરી રોકવાના પ્રયાસ કરેલ છે. તેમ છતાં ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિમલભાઈ કે ચુડાસમાએ આ તમામ રૂકાવટો પાર કરી લોકોના હિતના કાર્યો પૂર્ણ કરેલ છે. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિમલભાઈ કે ચુડાસમા દરેક જ્ઞાતિને સાથે લઈને ચાલનાર વ્યક્તિ છે. તેમની નજરમાં નાના મોટા સૌ એક સમાન છે. રાત હોય કે દિવસ, તે પ્રત્યેકની સેવામાં હર હંમેશા ઊભા રહે છે. આપ સૌને નમ્ર વિનંતી કે આવનાર સમયમાં આપ સૌ શ્રી વિમલભાઈ કે ચુડાસમાને સદા સાથ સહકાર આપતા રહેજો. ધન્યવાદ.